એક ચૈતન્ય શક્તિ, અજર, અમર, અવિનાશી આત્મા છું. આ મારું શરીર છે, આ મારું શરીર છે અને હું આ શરીરને ચલાવનાર એક ચૈતન્ય શક્તિ આત્મા છું. જો હું આત્મા આ શરીરની અંદર નથી તો આ મારું શરીર ચાલી શકતું નથી, જોઈ શકતું નથી, બોલી શકતું નથી. આ શરીરની અંદર જો કિંમત હોય તો એ કોની કિંમત છે? આત્માની કિંમત છે. શરીરનું મૃત્યુ થાય છે, આત્મા અમર છે. જેના માટે ગીતાની અંદર પણ લખ્યું છે કે જેને શસ્ત્ર વડે કાપી ન શકાય, જેને આગ બાળી ન શકે, જેને પવન સૂકવી ન શકે, જેને પાણી ભીંજવી ન શકે, એ અજર અમર અવિનાશી એ ચૈતન્ય શક્તિ આત્મા છે. આત્માને કોઈ બાળી કાપી મિટાવી શકતું નથી અને શસ્ત્ર વડે કોઈ છેદી નથી શકતું. એ અજર અમર અવિનાશી એ શક્તિ છે. જ્યારે આ શરીર છે એ વિનાશી છે, જડ છે, નાશવંત છે. આત્મા આજે આ શરીરની અંદર છે, આવતીકાલે કદાચ મારું આ શરીર છૂટી જાય, હું આત્મા જઈને નવું શરીર ધારણ કરું છું. તો મૃત્યુ કોનું થાય છે? આ શરીરનું મૃત્યુ થાય છે, આત્મા અમર છે. આજે આ શરીરની અંદર છે, કાલે નવું શરીર ધારણ કરી લેશે. તો મૃત્યુ એટલે જીવનનું પૂર્ણ વિરામ નથી, એક નવા જીવનની શરૂઆત છે. આ એક ડ્રેસ બદલવાની વાત છે. આજે આ ડ્રેસની અંદર આત્મા છે, આ શરીર રૂપી ખોળિયાને ધારણ કર્યું છે. આવતીકાલે આ શરીર રૂપી ડ્રેસ અહીંયા છૂટી જાય તો જઈને બીજો ડ્રેસ ધારણ કરે છે. અને અહીંયા જે મેં ડ્રેસ ધારણ કરેલો છે તો અહીંયા મારું એડ્રેસ અલગ છે ને, અને જ્યાં બીજી જગ્યાએ જન્મ લઉં ત્યાં પણ મારો પરિચય, મારું એડ્રેસ બધું ફરી જાય. તો આ ડ્રેસ અને એડ્રેસ બદલવાની પ્રક્રિયા જેને કહેવાય છે મૃત્યુ. તો મૃત્યુથી ભાગવાની કે ડરવાની પણ જરૂર નથી, કારણ કે મૃત્યુ શરીરનું થાય છે, આત્મા અમર છે. આત્મા ક્યારેય મરતી નથી. તો સમજી ગયા, મૃત્યુ એટલે જીવનનો પૂર્ણ વિરામ નથી, એક નવા જીવનની શરૂઆત છે. અને મારું શરીર જ્યારે મેં લીધું, જ્યારે મારો જન્મ થયો ત્યારથી જ મારા શરીરનો ક્યારે અંત થવાનો છે એની તિથિ, તારીખ, વાર, સમય, સ્થાન બધું નોંધાયેલું છે. એટલે આપણે ભાગી ભાગીને કે જઈ પણ નહીં શકીએ કે અહીંયા જતી રહું તો મારી પાછળ નહીં આવે, અહીંયા જતો રહું તો મારી પાછળ મોત નહીં આવે. મોતથી ભાગીને એનાથી છૂટી શકતા નથી. એ સ્થાન ઉપર તમારે ગમે ત્યારે જવું પડશે અને એવા સંજોગો બનશે કે તમારે નહીં જવાનું હોય તોય તમે જશો, કારણ કે તમારે એ સ્થાન ઉપર શરીર છોડવાનું છે. તમે કદાચ વાર્તા સાંભળી હશે, સમજવાની વાત છે કે એક વખત એક જંગલની અંદર પશુ પક્ષીઓની સભા ભરાણી અને એ સભાની અંદર યમરાજજી પણ ઉપસ્થિત રહ્યા. ત્યારે એક દૂર ઝાડ ઉપર એક પોપટ અને ઘુવડ બેઠા બેઠા વાતો કરતા હોય છે. ત્યારે પોપટ ઘુવડના કાનમાં એમ કહે છે કે તું મને અહીંયાથી દૂર એવી કોઈ જગ્યાએ મૂકીને આવ જ્યાં મારી પાછળ કોઈ આવી ન શકે. ત્યારે ઘુવડ એમ કહે છે કે યમરાજજી કેવી સુંદર જ્ઞાનની વાતો સંભળાવે છે અને અત્યારે તારે અહીંયાથી ક્યાં જવું છે? ત્યારે પોપટ એમ કહે છે કે યમરાજજી જ્યારથી આ સભામાં આવ્યા છે ને ત્યારથી મારી સામું જોઈને જ બોલે છે, મને ડર લાગે છે કે એ મને એની સાથે લઈ ન જાય. ત્યારે ઘુવડ એને મદદ કરીને એક સમુદ્રના કિનારે મૂકીને પાછો ફરે. ત્યારે ઘુવડ યમરાજજીને પૂછે, યમરાજજી ઘુવડને પૂછે કે તારી સાથે જે પોપટ હતો એ ક્યાં ગયો અને તમે બંને અત્યાર સુધી શું વાતો કરતા હતા? તો બંને વચ્ચે જે પણ કઈ વાત થઈ યમરાજજીને ઘુવડ બધું કહી દે છે. ત્યારે યમરાજજી ઘુવડને કહે છે કે એ પોપટની વાત સાચી હતી, કારણ કે હું જ્યારે ઉપરથી આવ્યો ને ત્યારે હું જોઈને આવ્યો હતો કે આ પોપટનું મૃત્યુ સમુદ્રના કિનારે છે અને હજી સુધી આ સભામાં શું કરે છે? કોને ચિંતા હતી? યમરાજજીને. પોપટનું મૃત્યુ ક્યાં હતું? સમુદ્રના કિનારે. પોપટની એટલી ઉડવાની ક્ષમતા નહોતી કે એ તાત્કાલિક એ સ્થાન ઉપર પહોંચી જાય, એનો સમય થઈ ગયો હતો. કોનો સહારો લીધો? ઘુવડનો સહારો લઈ અને સમય આવ્યો એ સમય પહેલા એક પોપટ છે સમુદ્રના કિનારે પહોંચી જાય છે. કહેવાનો ભાવ સમજી ગયા હશો ને કે આપણે એમ કહીએ કે અહીંયા ન ગયા હોત ને તો આ ન થાત, એણે આમ ન કર્યું હોત ને તો આમ ન થાત. પણ જ્યારે આપણો જન્મ થયો ને ત્યારે જ આપણી મૃત્યુની તિથિ, તારીખ, વાર, સમય બધું નોંધાઈ ગયું છે. તો મૃત્યુથી ભાગવાની કે ડરવાની પણ જરૂર નથી, કારણ કે આ મૃત્યુ શરીરનું થાય છે, આત્મા અમર છે. ત્યારબાદ બીજું કારણ, જીવનભર જે સગા સંબંધીઓની મોહ માયા જાળમાં એટલા બધા ફસાઈ જઈએ છીએ કે જ્યારે અંત સમય આવે ત્યારે એકલા જવાનું દુઃખ લાગે છે. આમ પણ આપણે અત્યાર સુધી ગાતા આવ્યા ને, આવ્યા હતા એકલા અને જવાનું પણ આવીને શું કર્યું? શું કર્યું આવીને? અનેક પ્રકારની આ જાળ બિછાવી સગા સંબંધીઓ, મિત્ર સંબંધીઓની, અને એમાં આપણે ફસાઈ ગયા. કરોળિયો શું કરે?
હે ને? પોતે જાળું બનાવે ને પોતે જ એમાં ફસાઈ જાય. આજે આપણે પણ શું કર્યું? ભગવાન ના નથી પાડતા તમે સંબંધ ન બાંધો, સંબંધો જરૂર બાંધો, પણ એ સંબંધોમાં તમે મોહ ન રાખો. જો સંબંધોની અંદર મોહ વધારે પડતો હશે તો આત્માને આ દેહ છોડવામાં તકલીફ થશે, છૂટશે નહીં. અંતે તમે કોઈની ઈચ્છાને પૂછો કે બા, તમારી છેલ્લી ઈચ્છા, એટલે બા શું કહેશે? મારી દીકરીને બોલાવો, મારા દીકરાને બોલાવો. શું કામ? મોહ. મોહ છે ને, અંત સમયે આપણને એ કોઈ વસ્તુની તરફ યા કોઈ વ્યક્તિની તરફ ઓટોમેટિક ખેંચીને લઈ જાય છે. પછી આત્માને આ શરીર છોડવામાં તકલીફ થાય છે. માટે ભગવાન એમ કહે છે કે એ સંબંધો બાંધવાની ના નથી, સંબંધો જરૂર બાંધો, એને પ્યારથી નિભાવો, પણ એ સંબંધો અંત સમયે તમને દુઃખ ના આપે એના માટે તમે મોહ કાઢી નાખો અને સર્વ સંબંધો ભગવાન સાથે જોડો. આમ પણ તમે ગાઓ છો ને, અત્યાર સુધી ગાતા પણ આવ્યા, ભગવાન સાથે આપણે સંબંધો ક્યારે જોડ્યા નથી. મુખેથી ખાલી ગાઈએ છીએ, ભગવાન તમેવ માતા ચ પિતા ત્વમેવ. સંબંધ જોડ્યો? ભગવાનને આપણે કીધું, ભગવાન તમે જ અમારા માતા પિતા, બંધુ સખા, ભગવાન સર્વ સંબંધી અમારા તમે છો. પણ એ દિલનો સંબંધ ક્યારે ભગવાન સાથે આપણે જોડ્યો? જો ભગવાન સાથે આપણો દિલનો સંબંધ જોડાઈ જાય તો આપણને અંત સમયે કોઈ દેહધારીની યાદ નહીં આવે. કોની યાદ આવશે? ભગવાનની. અને એ જ આપણા સાચા સંબંધી છે. દેહના સંબંધી દેહ છે ને ત્યાં સુધી સાથ આપશે, બાકી આ દેહ છૂટી જાય ને પછી કોઈ 2 કલાક પણ ઘરમાં રાખવા તૈયાર થતું નથી. પછી શું કહેશે? જલ્દી કાઢું. જ્યાં સુધી શરીરની અંદર આત્મા છે ત્યાં સુધી આ શરીરની કિંમત છે. બાકી ગમે એટલા નજીકના સંબંધી હશે, ગુણવાન હશે, રૂપવાન હશે, ધનવાન હશે, છતાં પણ 2 કલાક પણ આપણને કોઈ ઘરમાં રાખવા માટે તૈયાર નથી થતું. તો કોની સાથે સંબંધ જોડીએ? ભગવાન સાથે. કારણ કે સાચા સંબંધી આપણા એ જ છે જે આત્માની સદગતિ કરે છે. ત્યારબાદ ત્રીજું કારણ, ભગવાન સાથે સંબંધ જોડાઈ જાય ને તો ક્યારે એકલા જવાનું દુઃખ પણ નહીં લાગે. કારણ કે સંબંધો જોડાઈ ગયા તો સર્વ સંબંધી ભગવાન આપણી સાથે છે, તો કોઈ સંબંધો આપણને યાદ પણ નહીં આવે.
અને ત્રીજું કારણ મૃત્યુનું, કે આપણે જે જીવનભર કમાણી કરીએ છીએ, માલ મિલકત ધન સંપત્તિ બધું ભેગું કરીએ છીએ, જ્યારે અંત સમય આવે છે ત્યારે એને છોડી જવાનો પણ ડર લાગે છે. આજે છૂટતું નથી, છૂટે જ નહીં, છેલ્લે સુધી ચાવી છૂટે નથી છૂટતી. શેમાં છે બુદ્ધિ? ધનમાં. આ માલ મિલકત ધન સંપત્તિ, ભગવાન શું કહે છે? શરીરને જેટલું ચલાવવા માટે જરૂરી છે એટલું તમે ભલે કમાઓ, પણ એની પાછળ એટલા બધા લાગી ન જાઓ કે તમને ભગવાનને યાદ કરવાનો સમય પણ ન મળે. આજે મનુષ્યનો મોટા ભાગનો સમય શેની પાછળ જાય છે? ભાઈઓ, મોટા ભાગનો સમય આપણો શેની પાછળ જાય છે? બોલો. ધન સંપત્તિ માલ મિલકત મારું મારું અને મારું, તારું ઈ મારું. આની પાછળ આપણે પૂરી જિંદગી ગુમાવી દઈએ છીએ, હે ને? આજે અમે ઘણા લોકોને કહીએ આવો એક કલાક ભગવાનનું જ્ઞાન સાંભળો, તો આજે બધા પાસે એક જ જવાબ. શું જવાબ આપશે ભાઈઓ? સમય નથી. આજે અમે ઘણા લોકોને કહીએ આવો ભગવાનનું જ્ઞાન સાંભળો, તો આજે ઘણા લોકો પાસેથી એવો પણ જવાબ મળે છે, અરે બેન હજી તો અમે યુવાન છીએ, ઘરડા થઈશું ને ત્યારે અમે ભગવાનને યાદ કરશું. હવે અહીંયા જેટલા પણ માતાઓ ભાઈઓ બેઠા છે, મારો એક પ્રશ્ન કે અહીંયા કોઈની પાસે એવું ગેરંટી કાર્ડ છે કે મારું આયુષ્ય 80 કે 100 વર્ષનું થવાનું છે? છે ભાઈઓ કોઈની પાસે ગેરંટી કાર્ડ કે મારું આયુષ્ય તો 100 વર્ષનું છે, મારું આયુષ્ય તો 80 વર્ષનું છે? નહીં, કોઈની પાસે ગેરંટી કાર્ડ નથી. તો હું ઘરડો થઈશ કે ઘરડી થઈશ એની કોઈ ગેરંટી છે? કોઈ ગેરંટી નહીં. હવે આમ જોઈએ તો આપણે બચપનથી લઈ ભણવાનું શરૂ કર્યું, લક્ષ્ય લીધું મારે આ બનવું છે. નાનપણથી આપણે મહેનત કરતા આવ્યા ને એ લક્ષ્ય સુધી પહોંચી ગયા. હવે ઘરડા થયા, ભગવાનને યાદ કરવાનો સમય આવ્યો ત્યારે હાલત કેવી થઈ જાય છે ખબર છે ને? હે ને? હવે આપણે એમ કહીએ કે એક કલાક આવો તો કે યુવાન છીએ, ઘરડા થઈશું ત્યારે કરશું. તો ઘરડા મા બાપની હાલત આપણે જોઈએ છે અને એક કોઈ કામ આપણે એવું બાકી નથી રાખ્યું કે જે આપણે ઘરડા થવા પાછળ છોડ્યું. કોઈ આજે એમ કહે છે નોકરી અત્યારે નથી કરવી, ઘરડા થઈશું ત્યારે કરશું.
હા, અત્યારે કઈ નથી કરવું, ઘરડા થઈશું ત્યારે કરશું. એક જ કામ આપણે બાકી રાખ્યું, કયું? ભગવાનને યાદ કરવા. આજે અમે ઘણા લોકોને કહીએ તો એમ કહે કે મારા દીકરાના લગ્ન થઈ જાય ને પછી અમે છૂટા. આ દીકરાના લગ્ન થઈ ગયા, દીકરાની વહુ પણ આવી ગઈ, તો પછી હે ને? એટલે બાને એમ કે બા થોડીક વાર રાખો ને, દોરી હકાવો. પછી બા 2-3 વર્ષ મોટા થાય ત્યાં તો બાની આંખોમાં દેખાતું ઓછું થઈ જાય, પગેથી ચલાતું બંધ થઈ જાય, હે ને, કાનેથી સંભળાતું ઓછું થઈ જાય, મુખ બોલવા જાય રામ રામ ને બોલાઈ જાય મરા મરા. હવે ઘરના મા બાપની હાલત આપણે જોઈએ છીએ, જેઓની ઈચ્છા થાય મારે કંઈક કરવું છે ત્યારે પગેથી ચલાતું નથી, કાનેથી સંભળાતું નથી, આંખેથી દેખાતું નથી, એ અંત સમય આવી જાય છે. તો ક્યારે કરશું, ક્યારે કરશું? કહેવાનો ભાવ શું છે કે આપણે જે હાલતમાં છીએ એ જ હાલતમાં આપણે ભગવાનને યાદ કરી લઈએ. બાકી કોઈ કામ આપણે ઘરડા થવા પાછળ છોડ્યું નથી તો એક ભક્તિ જ્ઞાન એને પણ ન છોડીએ. જે હાલતમાં છીએ એ જ હાલતમાં ભગવાનને યાદ કરી લઈએ. બાકી સમય નથી, સમય નથી તો એ સમય કાંઈ આપણને વધારાનો નહીં મળે. સમય જેટલો ગયો એમાંથી પાછો નહીં આવે, અને જેટલો બચ્યો છે એમાંથી આપણે સદુપયોગ કરીને ભગવાનની યાદમાં અને ભગવાનના જ્ઞાનમાં આપણે 1 કલાક અવશ્ય કાઢીએ. સમ્રાટ સિકંદર જે આખા વિશ્વનો રાજા હતો, જ્યારે એની અંતિમ અવસ્થા હતી, શરીર છોડવાની જ્યારે એની છેલ્લી અવસ્થા, ત્યારે એણે જાહેર કર્યું કે જ્યારે મારી નનામી કાઢો ત્યારે નનામીની બહાર મારા બંને હાથ ખુલ્લા રાખજો. શું કામ? કે દુનિયા જોઈ શકે જે આખા વિશ્વનો રાજા હતો, છતાં પોતાની સાથે એક ફૂટી કોડી પણ લઈને જતો નથી. આપણે શું લઈ જવાના? આપણે શું લઈ જવાના? શું આવશે આપણી સાથે? શું આવશે? માલ મિલકત ધન સંપત્તિ, મારું શરીર છૂટશે, મારા છોકરા બધા બાંધી દેશે? નહીં. અને જે મેં કર્યું હશે ને એ જ મારી સાથે આવશે. બાકી મારા શરીર છૂટ્યા પછી મારા દીકરા કે મારી દીકરીઓ ગમે એ દાન પુણ્ય કરશે એ એના ભાગ્યમાં રહેશે. મેં આ હાથે જે કર્યું છે ને એ જ મારી સાથે આવશે. બાકી આત્મા ગઈ એટલે બધું ખતમ. એટલે જે આત્માએ કમાણી કરી હશે એ જ એની સાથે જાય છે. બાકી અહીંયા આપણે જે કાંઈ કરીએ છીએ બધું કોનું ભાગ્ય છે? આપણું ભાગ્ય. એટલે બાને પુણ્યદાન, બાની પાછળ પુણ્યદાન ભલે આપણે